સમાજને કલંકિત કરતી ઘટના bhavnagarથી સામે આવી છે. bhavnagar શહેરમાં યુવકે હિન્દુ યુવતી પર દુ*ષ્કર્મ આચર્યાની ઘટના બની છે. યુવક મોઇન લાકડિયા વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મોઇન લાકડિયા કાપડનો વ્યવસાય કરતો હતો અને દુકાન પર ખરીદી કરવા આવેલી હિન્દુ યુવતીને પ્રેમ જાળમાં ફસાવી લગ્નની લાલચ આપી હતી. બાદમાં યુવકે કપડાની હોમ ડિલિવરી કરવાના બહાને હિન્દુ યુવતી પર અવારનવાર દુ*ષ્કર્મ આચર્યું હતું. લગ્નની લાલચ આપીને છ માસ સુધી યુવકે હિન્દુ યુવતી પર દુ*ષ્કર્મ આચર્યું હતું. નીલમબાગ પોલીસમાં નોંધાયેલ ફરિયાદ બાદ યુવક ફરાર થઈ ચૂક્યો છે, જેને શોધવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
Okay સાહેબ, નીલમબાગમાં દુ*ષ્કર્મની ફરિયાદ દાખલ થઈ છે, શું હકીકત?
અ, નીલમબાગ પોલીસ સ્ટેશનમાં અ, એક દુ*ષ્કર્મની ફરિયાદ દાખલ કરેલી છે, અ, જેમાં અ, વડવા વિસ્તારમાં આરકે નામની જે કપડાની જે છે દુકાન જે છે, ત્યાં જે આ કામના ભોગ બનનાર અવારનવાર કપડાં લેવા જતા હતા, ત્યારે જે આરોપી દ્વારા આ જે ભોગ બનનારનો મોબાઈલ નંબર લઈ અ, બાદ અવારનવાર તેની સાથે વાતચીત કરી, ચેટ કરી અને તેને વિશ્વાસમાં લઈ અને ત્યારબાદ અ, તેની સાથે અ, તેની મરજી વિરુદ્ધ અ, દુષ્ દુ*ષ્કર્મ કરવામાં આવેલા છે. આ બાબતની ફરિયાદ અ, નીલમબાગ પોલીસ સ્ટેશનમાં અ, દાખલ થયેલ છે.
સર, આરોપી કોણ છે ને કેટલા સમયથી આ કોઈ પ્રેમ પ્રકરણ હતું, લગ્ન કરવાની લાલચ આપી હતી, શું હતું?
અ, આ- અ, હા, બિલકુલ. અ, આરોપી જે છે મોઇન લાકડિયા અ, નામનો આરોપી જે છે, અ, તે કપડાની જે છે અ, દુકાન ચલાવે છે. અ, ત્યાં અ, ભોગ બનનાર અ, અવારનવાર કપડાં લેવા માટે જતા અને નવા કપડાં આવે ત્યારે અ, હું જાણ કરીશ અ, તેમ કહી તેને વિશ્વાસમાં લઈ અને તેનો મોબાઈલ નંબર મેળવેલો. અ, બાદમાં અવારનવાર તેની સાથે ચેટ કરી અને અ, બાદમાં તેને વિશ્વાસમાં લઈ તેની મરજી વિરુદ્ધ અ, દુ*ષ્કર્મ કરેલું અ, ફરિયાદ જાહેર થઈ છે અને આ બાબતે અ, એક ટીમ બનાવવામાં આવેલા છે અને વહેલી તકે આરોપી અ, અટક કરવામાં આવનાર છે.
પ્રેમ પ્રેમ સંબંધ હતા સાહેબ? એ કેટલા સમયથી પ્રેમ સંબંધ હતા?
અ, છ સાત મહિનાથી પ્રેમ સંબંધ હતા. ઠીક, thank you.